Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આડા સંબંધોની શંકાએ પતિએ કુહાડી મારી કરી પત્નીની હત્યા. બીકના માર્યા પતિએ વીજળીના થાંભલા પર ચડી જઈ આત્મહત્યાની કોશિશ કરી. chhotaudepur તાલુકાના કાછેલ ખાતે રહેતા પતિએ આડા સંબંધનો વહેમ રાખી ઝઘડો કરી પતિને કુહાડીના ઘા મારી હત્યા કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર chhotaudepur તાલુકાના કાછેલ ગામે મોટા ફળિયામાં રહેતા સુરેશભાઈ ભલજીભાઈ રાઠવાએ ગત સાંજે પોતાની પત્ની મેલીબેનને આડા સંબંધો હોવાનો વહેમ રાખી ઝઘડો કર્યો હતો અને કુહાડીના ઘા માર્યા હતા. માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા મેલીબેનને chhotaudepur ખાતે હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, પરંતુ ઇજાઓ વધુ ગંભીર હોય તેમને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા, પરંતુ વડોદરા સારવાર મળે તે પહેલાં જ તેઓ મૃત્યુ પામ્યા હતા. પત્નીને કુહાડીના ગંભીર ઘા કર્યા બાદ પતિ સુરેશ રાઠવાએ પણ નજીકમાં આવેલા વીજળીના થાંભલે ચડી જઈ કેબલ પર લટકી જઈ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કરંટ લાગતા પટકાતા હાથે દાઝી જતા તેમને પણ સારવાર અર્થે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસે ગુનાની ગંભીરતા જોતા વધુ તપાસ હાથ ધરી હતી.